વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. ગલી મહોલ્લા અને શેરીઓમાં ગણેશ પંડાલોને વિવિધ થીમો સાથે સજાવવામાં આવ્યા છે. ત્યારે વાપીના ઝંડા ચોકમાં ગણેશ મંડળ દ્વારા આ વખતે યુવાનોને આકર્ષવા માટે ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ભારતની જીતના ઐતિહાસિક ક્ષણને દર્શાવતી થીમ પર ગણેશ પંડાલ સજાવવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે વાપીના ઝંડા ચોક યુવા મંડળ દ્વારા સો વર્ષથી વધુ સમયથી ગણેશ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. દર વર્ષે તેઓ ધાર્મિક તહેવારની સાથે લોક જાગૃતિના હેતુ સાથે વિશેષ થીમો દ્વારા ગણેશ મંડપને સજાવવામાં આવે છે. જો કે આ વર્ષે ગણેશ મંડળ દ્વારા યુવાનોમાં પણ ધાર્મિક ભાવના અને ધાર્મિક એકતા જળવાય તે માટે ગણેશ પંડાલને ભારતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં મેળવેલા ઐતિહાસિક જીતના ઐતિહાસિક ક્ષણ એવી સૂર્યકુમારે બાઉન્ડ્રી પર કરેલા ઐતિહાસિક કેચની ઝાંખી દર્શાવતી વિશેષ થીમ રજૂ કરી છે, જેમાં વિશાળ ક્રિકેટ સ્ટેડિયમ બનાવવામાં આવ્યું છે. આ સ્ટેડિયમમાં વિઘ્નહર્તાને વિરાજમાન કરવામાં આવ્યા છે અને દુંદાળા દેવ પણ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા હોય અને તેમના આશીર્વાદથી જ ભારત વર્લ્ડ કપ જીત્યું હોય તેવી આબેહૂબ કૃતિ રજૂ કરવામાં આવી છે. આ વિસ્તારના યુવકો વધુમાં વધુ ધાર્મિક પ્રવૃત્તિઓથી જોડાયા અને યુવાઓમાં ધાર્મિક એકતા વધે તેવા હેતુ સાથે આ મંડપને સજાવવામાં આવ્યો છે. આમ ક્રિકેટનો ક્રેઝ ધરાવતા યુવકો ગણેશ પંડાલની આ થીમથી આકર્ષાઈ રહ્યા છે. અહીં આવીને વર્લ્ડ કપની ફાઇનલના વિજયના ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનીને પ્રેરણા મેળવે છે, સાથે જ તેમનામાં ધાર્મિક ભાવના પણ કેળવાય છે. આથી આયોજકો દ્વારા જે હેતુથી ગણેશ પંડાલને સજાવવામાં આવ્યો હતો તેનો હેતુ સાર્થક થઈ રહ્યો હોવાનું આયોજકો માને છે. મોટી સંખ્યામાં યુવાનો અહીં આવીને દુંદાળા દેવના દર્શન કરી આશીર્વાદ મેળવવાની સાથે યુવકોમાં ધાર્મિક જાગૃતિ પણ આવી રહી છે. આથી યુવકો પણ આયોજકોના પ્રયાસને બિરદાવી રહ્યા છે.
આ વખતે જે હિસાબે આપણે વર્લ્ડ કપ જીત્યા, એ સૂર્યકુમાર યાદવે જે કેચ પકડેલો હતો એના પર અમે આ વખતે થીમ રાખી છે. એક સમયે એવું લાગતું હતું કે ઇન્ડિયન ટીમ આપણે હારી જવાના અને માયુસ થઈ ગયેલા, પણ જે હિસાબે સૂર્યકુમાર યાદવે કેચ પકડેલો હતો ને ત્યાર પછી આખી ગેમ ચેન્જ થઈ ગઈ હતી, તો એ કેચ આપણા માટે ગૌરવની વાત હતી. તો અમે વિચાર્યું, અમારા મંડળે વિચાર્યું કે આ કેચ રીક્રિએટ કરવો જોઈએ અને આપણા ખેલાડીઓની મહેનત છે, જે હિસાબે આપણે વર્લ્ડ કપ જીત્યા એ પાછી અમે બતાવીએ તો લોકોને પણ આનંદ થશે ને એક ટ્રિબ્યુટ મળી જશે ઇન્ડિયન ટીમને કે એના લીધે આપણે આ કેચના લીધે આપણે વર્લ્ડ કપ જીત્યા. સો અમે આ સૂર્યકુમાર યાદવનો કેચ રીક્રિએટ કર્યો છે.
શું શું થીમ રાખી છે અહીંયા આગળ?
અમે થીમમાં આખું એક ક્રિકેટ સ્ટેડિયમ બનાવ્યું છે અને એક કેચ દર્શાવ્યો છે, પ્લસ સાથે ટ્રોફી પણ રાખી છે ઇન્ડિયન ક્રિકેટ ટીમની, જેનાથી લોકો સેલ્ફી લઈને પાછી એ ફિલિંગ એ લોકો દર્શક છે જે આવે છે દર્શન માટે એમને પણ એ ટ્રોફી ઉચકીને ફિલિંગ મળે જીતવાની, એ એમ એ હિસાબે અમે ક્રિકેટની ટ્રોફી પણ રાખી છે ને સ્ટેડિયમને બનાવ્યું છે જેનાથી દર્શન કરી શકે લોકો.
આપકા નામ?
मेरा नाम करिश्मा है और वापी में जो गणेश उत्सव चल रहा है उसके लिए हम दर्शन करने निकले सब जगह। तो हम यहाँ पर आए, यहाँ पे पूरा का पूरा टी ट्वेंटी जो वर्ल्ड कप का मैच था वो रिक्रिएट किया गया है, वैसा का वैसा स्टेडियम बनाया गया है। ये देख के हमको लग रहा है कि हम स्टेडियम में देख के ही मैच, स्टेडियम में बैठ के ही मैच देख रहे हैं और बप्पा के आशीर्वाद से हम जो मैच जीते थे वैसी हमको फील आ रही है। और ये गणेश भगवान के सामने पूरा का पूरा वैसा का वैसा स्टेडियम बनाया गया है और जो सूर्य कुमार यादव ने जो कैच लिया था वो भी रिक्रिएट किया गया है, कोहली ने जो सेलिब्रेशन किया था वो भी रिक्रिएट किया गया है। और गणपति बापा का पंडाल में हमको पूरी की पूरी वही फील आ रही है कि हम स्टेडियम में बैठ बैठ के मैच देख रहे हैं। हमने ट्रॉफी के साथ सेल्फी भी ली है, तो हमको यही लग रहा है कि हम मैच हम जीते हैं और वही ट्रॉफी है जो जो टी ट्वेंटी वर्ल्ड कप में जो उन्होंने ट्रॉफी जीती थी वही ट्रॉफी, ऐसा हमको फील हो रहा है।
ફિલહાલ તો હું વાપીમાં છું. વાપીમાં વિવિધ પ્રકારના ગણપતિ પંડાલો છે. એ બધા ગણપતિ પંડાલોમાં અમે દર્શન કર્યા છે. બધાની મૂર્તિ સરસ છે, પણ અહીંયા બી બાપાની અમે ઝંડા ચોક આવ્યા છે તો ગણપતિ બાપાની મૂર્તિ જોઈને મૂર્તિ જોયા પછી અમે ભાવ વિભોર થઈ ગયા ને અહીંયા પછી આવીને એક બીજી નવી થીમ જોવા મળી, જે ક્રિકેટ થીમ છે, જે ઐતિહાસિક ક્ષણ છે આપણા ભારત દેશનો, જે ઇન્ડિયા વર્લ્ડ કપ જીત્યું હતું બે હજાર ચોવીસનું, એ ક્ષણને પાછો અહીંયા દર્શાવવામાં આવ્યો છે. સૂર્યકુમાર યાદવનો કેચ, રોહિત શર્માની ટ્રોફી ઉચકવાની અદા, આ ટ્રોફીનું સાથ સાથ આપણે જે ઉત્સાહ, ઉમંગ ઉત્સાહ જે આપણા બધા ભારત દેશના વાસીઓના મનમાં હતું એ પાછું અહીંયા દર્શાવવામાં આવ્યું છે, જે ખરેખર લિજેન્ડરી યર હતું આ ભારત દેશ માટે ને એ અહીંયા દર્શાવવામાં આવ્યું છે, જેના જેના લીધે જે અહીંયા આવવાના બધા યુવાનોને એક પ્રેરણાદાયી છે કે ઇન્ડિયન ટીમ જે આટલું બધું કામ કર્યું છે, જેના જોડે બાપ્પાના આશીર્વાદથી જોડાયું છે અને બાપ્પાના લીધે આપણે ઇન્ડિયન ટીમ આ વર્લ્ડ કપ જીત્યું હતું એવું દર્શાવવામાં અહીંયા આવ્યું છે. એ ફિલિંગ, એ ભાવના બહુ મહત્ત્વની છે ને એ જ ભાવનાથી અહીંયા જે નવયુવાનો આવે છે એ લોકો બી અમારા અહીંયા જોઈને બધા અમારા જેવા આવીને અહીંયા પ્રોત્સાહિત થાય છે બધા ને આગળ આપણે હિન્દુ ધર્મને કેવી રીતના આગળ વધારી શકીએ એનું એક શીખ મળે છે એવું લાગે છે, અહીંયા ફીલ થાય છે. પ્લસ અહીંયા ટ્રોફી મૂકી છે એ લોકોએ સેમ ઇન્ડિયન ટીમની જે ટ્રોફી જીતી હતી એ ટ્રોફી ઉચકવાનો બી સૌભાગ્ય અમને મળે છે એવું ફીલ થાય છે. તો આ એક અજીબ જ અમારા મનમાં એક ઉત્સાહ છે એમ જોઈને.